તો ભાઈ, પાણી ભરવાની સિસ્ટમ કેવી બનાવેલી છે, કેમ કે આપણે વરસાદનું પાણી પીવાનું હોય એટલે તો કુલિંગ પાણી હોય ભાઈ ફ્રીજમાં તો ડાયરેક્ટ ઓનલાઈન કુદરતી. કેનવેર આવી ગઈ છે, આપણા બેહાવાળા માણસો આવી ગયા છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? અને સુંદર મજાનો સવાર થઈ ગયું છે અને રાતે વરસાદ પણ ઘણો પડી ગયો છે. અહીંયા જોટાણ પણ વાદળછાયું છે. સવારના આપણે ઓર્ડર ઘણા હતા, નાના ટ્રેક્ટરના, મોટા ટ્રેક્ટરના, પણ વરસાદ આવ્યો એના કારણે કંઈ કામકાજ બધું બંધ રહ્યું છે. હવે આપણે ટ્રેક્ટર બધા પીડ્યા છે હાવ ને આપણે નેવરા થઈ ગયા છીએ. તો આપણા ટ્રેક્ટર અત્યારે ભાઈ અહીંયા પીડ્યું છે, એક જો અહીંયા પીડ્યું છે ને એક જો અહીંયા પીડ્યું છે. આપણે હાવ નવરા થઈ ગયા છીએ, કેમ કે વરસાદે નવરા કરી દીધા. જો અમે પાણી પીરા સિસ્ટમ આપણે બાંધીને પેક કરી દીધી છે. જો અત્યારે ધીરે ધીરે વાદળી જો કેવી અંધારેલી છે. હવે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયેલું છે. વાગ્યા છે 8:30 વાગી ગયા છે. આપણા ત્રણે ત્રણ ટ્રેક્ટર નવરા છે વરસાદના કારણે. તો ભાઈ, પાણી ભરવાની સિસ્ટમ કેવી બનાવેલી છે, કેમ કે આપણે વરસાદનું પાણી પીવાનું હોય એટલે તો કુલિંગ પાણી હોય ભાઈ ફ્રીજમાં તો ડાયરેક્ટ ઓનલાઈન કુદરતી. આજ રાતે વરસાદ હતો એટલે પાણી ભરાણ, એટલો વરસાદ હતો. આપણો પલટી બગડો અને એવો ઢાંકો તો હે ભાઈ. જો વરસાદની વાદળની ચડેલા છે અને વરસાદ હમણાં શરૂ થઈ જવાનો હવે થોડાક ટાઈમમાં, કેમ કે વાદળ જોતા એવું લાગે છે. બધા નવરા હાવ વરસાદના કારણે. હાલો મિત્રો, આપણો draver ભાગ્યા છે, એવો તેને મૂકવા જ આવે છે બસ સુધી. જો તાર થઈ ગયા. કી ઠેલો?
આ બાસ્કુ મારી વાળું ને.
એ તમારું હે?
હા.
તો અમારું બાસ્કુ, આ બાસ્કો ના લેવા. આમાં બિયારણ ને બધું છે ને?
કપાસિયાની થેલી ને બીજા લુગડા હે.
છે.
બીજું હું બિયારણ મોકલાવાનું?
કેનવેર આવી ગઈ છે, આપણા બેહાવાળા માણસો આવી ગયા છે.
હાલો મિત્રો, જો આપણે અત્યાર સુધી ઘરમાં ગળી રહ્યા, એનું કારણ છે ફૂલ વરસાદ આવતો છે. ખેતર બહાર પાણી કાઢી નાખ્યા. જો કંઈક નજારો આવો છે. જો વરસાદે ભાઈ આજ હારામાં હારી વાવણી ગયો તો હારામાં હારી વાવણી થઈ ગઈ છે. હારામાં હારો વરસાદ છે ને ભાઈ બધે વરસાદની મૂલ્ય તો ભાઈ એક ખેડૂ હોય ને ખેડૂતને જ ખબર પડે કે વરસાદનું કારણ શું છે એમ. તો ભાઈ વરસાદ ફૂલો ફૂલ થઈ ગયો, મસ્ત મજાનો, મસ્ત મજાનો માહોલ થઈ ગયો છે. એકદમ વરસાદી માહોલ, મસ્ત સારું વાતાવરણ થઈ ગયું છે. જો એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું. હજી હમણાં વરસાદ રોશે એટલે બહાર નીકળો ઉતારવા. હા ભાઈ, મરચીના કોબીન રોપા વાવેલા, કોઈને જોતા હોય તો કહેજો. માંડવી પણ જો એકદમ સરસ મજાની થઈ ગઈ બધી મોટી મોટી. અને ભાઈ આ નજારો તો ભાઈ ગામડામાં જોવા મળે. જો તમે પાટલી માંડવીનું વાવેતર છે, ગિરનારી 400, ગિરનાર 4 કહેવાય આને. આમાં પણ માંડવી છે વાવેલી. હાલે હાલ તો દીદી અહીંયા, હાલો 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 હાલો, મમ થઈ ગયું છે, ખાવું હે. આરાધ્યા હેલા, વાહ વાહ. આ છે અમારે ઢીંગુબેન, આરાધ્યાબેન, આરાધ્યા હાલો તો આરાધ્યાબેન, આરાધ્યા. હાલો મિત્રો, બીજો ઉગી ગયો છે ને આપણે બપોરનું જમવાનું થઈ ગયું છે. આગળ જમવા બેસી જવું છે બપોરા કરવા. કનોના જ્યાં રખડીને વીએવાસી. જવો રોટલા સડવાનું ચાલુ છે. આરાધ્યા, એ આરાધ્યા બેન, એ આરાધ્યા બેન, એ ઓલામાં જોવે છે.
દીદી આવી ગયો. બોલો.
ઓ ઓ.
ફોટો નહીં પાડે, ખબર પડી જાય, મને ફોટો પડે.
આરાધ્યા બેન શું કરે છે ભાઈ? હે ગાંડા થઈ ગયેલા ગાંડા? હે તું?